છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ચામેઠા બે માઇનોર કેનાલમાં પાણી છોડ્યા બાદ ખેડૂતોના ખેતર સુધી પાણી ન પહોંચતા ખેડૂતોનો ઊભો પાક સુકાઈ રહ્યો હોય ત્યારે ખેડૂતો કેનાલની સફાઈ સાથે કેનાલમાં પાણી આપવા માંગ કરી છે. નસવાડી નજીક આવેલ ચામેઠા બે માઇનોર કેનાલની આસપાસ હાલ અંદાજિત પાંચસો હેક્ટર જમીનમાં ઊભો કપાસનો પાક સુકાઈ રહ્યો છે. કપાસના પાક સુકાઈ રહ્યા છે તો પાન પીળા પડવા લાગ્યા છે. જમીન પાણી વગર ફાટી ગઈ છે. ત્યારે ખેડૂતો આગળ દિવાળી આવતી હોય ત્યારે કપાસની ખેતીને લઈને ચિંતામાં મુકાયા છે. કેનાલમાં પાણી છોડ્યા બાદ કેનાલની પૂરતી સફાઈ કરાયા ન હોય ત્યારે ખેડૂતો તેમના ખેતર બાજુની કોરી કેનાલમાં ઊભા રહીને સૂત્રોચ્ચાર કરી રહ્યા છે અને પાણીની માંગ કરી રહ્યા છે.
જી, મારા ખેતરના ચામેઠા માઇનોલ બે હાલ હાલ પંદરથી વીસ દિવસમાં કેનાલ પાણીમાં પાણી છોડ્યું છે, પણ હાલ અમને બિલકુલ પાણી ટીપ અહીં મળતું નથી. તો હમણાં અમારે શું કરવાનું? કેમ કે અમારે પાણી તો બિલકુલ મળતું નથી. તો અમારે લગ્ન પ્રસંગ કે ગમે તે કરવું હોય તો અમે ખેતીના આધારે જીવ જીવન ગુજારીએ છીએ, તો અમારે કેવી રીતે જીવવું? બરાબર. હાલ તરવી સુનિલકુમાર ફતુભાઈ.
આમાં કેનલ જેની બંધાઈ એ વખતનું આ આ માઇનરમાં પાણી કોઈ દિવસ આવ્યું નથી, બરાબર. અને આ ખેડૂતો કાયમ પાણીના રાળાથી કંટાળી ગયેલા અને કેનલ બી સાફ કરવા આવ્યા હતા, પણ અત્યારે સાફ બી નથી કરી. અને બીજા નંબરમાં વીસ દિવસથી પાણી છૂટ્યું છે સર, પણ આ માઇનરમાં પાણી આજે વીસ દિવસથી હાવ આવતું નથી. અને કપાસ વરસાદના પાણીથી ઉગાડેલા હતા, એ અત્યાર લગીમાં લીલા રહ્યા હતા. અને હવે તો સર એવું થયું કે જમીન બધી ફાટી ગઈ, બરોબર. જમીન ફાટી ગઈ એટલે કપાસના ફૂલને બધું ખરી જવા માંડ્યું છે. તો હવે જમીન તૂટી ગઈ તો સરકારને મારે એવું કહેવું છે કે ડબલ પાક કરું, ડબલ પાક કરું એવું મોદી સાહેબ કહે છે, પણ ડબલ કેવી રીતે કરવું સાહેબ? આમાં તો આ બધું ફૂલ ભમરું તો બધું ખરી ગયું, બરોબર. પાણી આવતું નથી, લોકો પાણીથી કંટાળી ગયેલા છે. અને ખેડૂતો હાવ કપાસ ઉપર, અમારા ગુજરાતના માણસો કે દિવાળી ગાળામાં આ કપાસથી જ જે કંઈક કરવું હોય, કપાસ પાકે તો જ કોઈ પણ ખર્ચો કરી શકે. અત્યાર લગીમાં ખર્ચો કર્યો એ બધો પાણીમાં જાય એવું લાગે છે. હું સરકાર સાહેબના એવું કહેવા વિનંતી કરું છું કે પાણી આ માઇનરમાં વહેલું આપે તો તમારી વિનંતી. નરસિંહભાઈ બચુભાઈ ભીલ.